टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસ પહેલા સિરિયા ગેંગને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મોટો ખુલાસો કર્યો છે. સિરિયા ગેંગના ચાર સભ્યો અમદાવાદની અલગ અલગ મસ્જિદમાંથી રૂપિયા એકઠા કરતા હોવાનો પર્દાફાશ કરાયો છે. ગાઝા પીડિતોની મદદ માટે ફંડ ઉઘરાવતા હતા આ સિરિયન લોકો. ચારમાંથી બે સભ્યોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યા છે. હવે પોલીસ એ તપાસમાં લાગી છે કે આ લોકો મસ્જિદમાંથી જે રૂપિયા ઉઘરાવતા હતા તેનું શું કરતા હતા, આ ગેંગના અન્ય સભ્યો ક્યાં છે, અન્ય કયા લોકોના સંપર્કમાં હતા, જેવા અનેક સવાલોને લઈને તપાસ થઈ રહી છે. દેશ વિરોધી ષડયંત્રનું નેટવર્ક ક્યાંથી ચાલતું હતું, આખરે કોણ ચલાવતું હતું, એ સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે આ જ વિશે વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે કેપ્ટન જયદેવ જોશી જોડાયા છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે સર ન્યૂઝ કેપિટલમાં. કારણ કે આ આખે આખી સિરિયન ગેંગનો પર્દાફાશ થઈ ચૂક્યો છે અને હવે વધુ તપાસ કરવામાં આવી રહી છે. સૌથી પહેલા તો આ આખા મુદ્દાને આપ કઈ દ્રષ્ટિએ જુઓ છો?
જી, સર્વપ્રથમ તો આપણે આપણી ચેનલ newscapital પર આજે સવારે જ આ વાત breaking news અને પછી ચર્ચાના પણ સ્વરૂપમાં લીધી. ત્યારની વાતનું પુનરાવર્તન કરીએ તો ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને ગુજરાત પોલીસની જે કોઈ પણ ટુકડીઓ આમાં સામેલ હતી એ અભિનંદનને પાત્ર એટલા માટે છે કે માનવતા અને કહેવાતી ધાર્મિકતાના પડદા પાછળ રહીને આ પ્રકારનું કામ કરવું એ ન તો માત્ર ભારત વિરોધી છે, ભારતના યુવાનોને ગેરમાર્ગે દોરનારું છે, પણ એથી આગળ વધારે પણ જો જઈને હું કહું તો વૈશ્વિક શાંતિને પણ ડખોડવાનો એક પ્રયાસ છે. આ જે કામ પણ થઈ રહ્યું હતું તે સરહદની ઘણે બધે દૂર, ભારતીય સરહદની સીમાની દૂર બહાર કોઈ એક આતંકી સંગઠન અને બીજા દેશ વચ્ચેની લડાઈ અને એમાં થતી જાનખુવારી, આપણી સંવેદનાઓ એમની સાથે છે. ત્યાં ઘણા લોકો, પરિવારો માલન્યુટ્રિશનથી પણ પીડાઈ રહ્યા છે. આપણી સંવેદના બરાબર એમની સાથે છે, પણ એમની ભાવનાઓને એ બળતામાં ઘી હોમવાનું કે એને હવા આપવાનું જે કામ કરીને બધા જ લોકો અહીંયા પણ અસુરક્ષિત છે. આપણે લોકોએ આ પ્રમાણે રેલી અરાઉન્ડ કરવું જોઈએ જ્યારે આપણા ધર્મની વિરુદ્ધ કંઈ કામ થતું હોય તો આ રીતે ધાર્મિક ઉન્માદ વધારવાનું જે કામ છે તે ચલાવી ન શકાય. ભૂતકાળમાં પણ જોવામાં આવ્યું છે કે આ જ રીતે ધર્માંધતાના કારણે મહારાષ્ટ્રમાં, કેરળમાં, ગુજરાતના અમુક ભાગોમાં વિદેશી ટેરર ઓર્ગેનાઇઝેશન્સે ટેરર ફંડિંગ પણ કર્યું હોય અને આપણા યુવાનોને રિક્રૂટ કરીને ડાયરેક્ટલી ત્રાસવાદમાં હોમ્યા હોય એવું પણ બન્યું છે. તો એ સમયે આ પ્રકારે હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા અથવા તો ફાઇનાન્શિયલ ટ્રેલને ધ્યાનમાં લઈને આઈટીની મદદથી જે કંઈ પણ આપણે આ નેક્સસને પકડી શક્યા છીએ એ ખૂબ કાબિલેદાદ છે.
બિલકુલ. જયદેવભાઈ, આપણી સાથે રક્ષા બાબતોના નિષ્ણાત અમૃતલાલ મકવાણા જોડાયા છે. સર, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જે પ્રમાણે જયદેવ સરે પણ કહ્યું કે સુરક્ષાને લઈને સીધા સવાલ ઊભા થઈ રહ્યા છે, અમૃતલાલજી, આપને પણ મારો એ સવાલ છે કે આ આખી આખી સિરિયન ગેંગ કેવી રીતે પહેલા તો કામ કરતી હશે અને સાથે સાથે જે ભોળા લોકો છે, જેમના મનમાં ખરેખર એ પીડિત લોકો માટે સહાનુભૂતિ હશે, જે પોતાના નાણાં, પોતાના રૂપિયા મદદ માટે આપતા હશે, એમની સાથે સૌથી મોટી ધોખાધડી?
સર્વપ્રથમ હું દર્શક મિત્રોને બતાવવા માંગીશ કે આજે જે ભારતની આજે દુનિયાની અંદર જે એઆઈ ટેકનોલોજી ચાલી રહી છે, એ એઆઈ ટેકનોલોજીના માધ્યમથી આજે દુનિયાની અંદર એવા ઓર્ગેનાઇઝેશનો કામ કરી રહ્યા છે તથા સાથે સાથે ડીપ સ્ટેટ યાની કે જે મહાસત્તાઓ છે એકબીજા એકબીજા કન્ટ્રીને એને વિકાસને રોકી રાખવા માટે આવા બધા જે ડિજિટલ કટ્ટરતા તથા કોન્સ્પિરન્સી યાની કે ષડયંત્ર દ્વારા આપણા જે યુવા વર્ગ છે એ સોશિયલ મીડિયાના માધ્યમથી, ત્યાર પછી ક્રિપ્ટો જે એનાલોગ છે એના માધ્યમથી, જે કે ઇન્સ્ટાગ્રામ છે, સોશિયલ મીડિયા છે અથવા બીજા જે વિડીયોઝ દ્વારા જે લોકો હોય એ લોકોને વિડીયો દ્વારા આ જે સંસ્થાઓ જે કાર્યરત છે, આપણે સંસ્થાનું નામ અહીંયા આપણે લોકોને માહિતી મળે તો આપણે જાણકારી આપીશું કે સર્વપ્રથમ બે હજાર ત્રેવીસની અંદર પૂના ખાતે જે આઈએસઆઈએસ અને આઈએસ જે કેપી અને કે ખુરાસાન જે એના સંદિગ્ધ અગિયાર આરોપીની ધરપકડ કરવામાં આવી, જે બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસ સુધી ભારતમાં એનઆઈએ દ્વારા એનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું હતું અને તારણ એ કાઢવામાં આવ્યું કે આજે ઇન્ટરનેશનલ જે સંસ્થાઓ ભારતની અંદર કાર્યરત છે તે સંસ્થાઓ દ્વારા જે ભારતના એમાં ખાસ કરીને હું નામો નહીં લઉં, છતાં પણ આપણે કહી શકાય કે મસ્જિદના મસ્જિદો એના માધ્યમથી કે દરગાહના માધ્યમથી અથવા તો બીજી જે એનજીઓના જે ફંડિંગ આવી રહ્યો છે, ઇન્ટરનેશનલ ફંડિંગ, તો આ ફંડિંગનો દુરુપયોગ કઈ રીતે કરી શકાય અને એ ફંડ દ્વારા આપણા ભોળા યુવા વર્ગને જે આમના વિડીયોના માધ્યમથી તેમને એ રીતે માઇન્ડ વોશ કરવામાં આવી કે આજે હિંસા કરવું એ જ ખરેખર રસ્તો છે અને આજે ભારતના જે વિકાસ ગતિને રોંધવા માટે, રોકવા માટે તથા ભારતને વેરવિખેર કરવા માટે આવી બધી જે સંસ્થાઓ છે એ એ ડિજિટલ માધ્યમથી, ઇન્ટરનેટ દ્વારા, ઓનલાઈન અને ઓફલાઈન દ્વારા આજે વિદેશથી આવનારા તે સ્ટુડન્ટ વિઝા હોય કે ટુરિસ્ટ વિઝા હોય કે બીજી પણ જે જાતની વિઝાઓ હોય છે, એ વિઝાઓ દ્વારા ભારતમાં પ્રવેશ કરી અને યેન કેન પ્રકારે, જેવી રીતે ગાઝાની અને ઇઝરાયલનું યુદ્ધ ચાલી રહ્યું છે, તો એ ઇસ્લામિક સ્ટેટ અને ઇસ્લામિક આ ખોરસાન દ્વારા એમના જે સંસ્થાના લોકો આજે નામ બદલીને પણ આપણે એમ કહીએ તો કહી શકાય, જે ગુજરાતમાં હાલ જે મોડ્યુલ પકડવામાં આવ્યું છે એ આઈએસઆઈએસ નું મોડલ નથી, પણ આઈક્યુએન કે અલકાયદા ઇન ઇન્ટર કોન્ટિનેન્ટલ, એટલે કે ભારતની અંદર આ એક જે અલકાયદા દ્વારા ચલાવનારું જે એક મોડ્યુલ છે અને એ મોડ્યુલ દ્વારા એમાં જે પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને એ ધરપકડ દ્વારા જે હજી એની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આપણી જે એટીએસ છે, એન્ટી ટેરરિસ્ટ કોર્ટ દ્વારા જે પકડવામાં આવ્યા છે, ધરપકડ કરવામાં આવી છે, તો હજી એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને જ્યારે કોર્ટ દ્વારા જ્યારે એનો ઓર્ડર પાસ કરવામાં આવશે ત્યારે આપણને ખબર પડશે કે આ લોકોના મૂળિયા ક્યાં સુધી ફેલાયેલા છે.
જી
જે રીતે આજે કેરલા અને તમિલનાડુની અંદર પણ આ જાતના મોડ્યુલો પકડવામાં આવ્યા છે.
જી
પૂનાની અંદર તો ઓલરેડી પર્દાફાશ થઈ ચૂક્યો છે.
જી
ત્યારબાદ ભારતભરના મોટા મોટા શહેરોમાં આ કાર્ય ચાલુ રહ્યું છે. પણ આમને રોકવા માટે ભારત સરકારે બે કાયદાઓની રચના કરી છે.
હમ
સૌથી પહેલો છે યુએપીએ, યાની કે અનલોફુલ પ્રિવેન્શન ઓફ એક્ટિવિટીઝ.
જી હમ
જે અનલોફુલ એક્ટિવિટીઝ હોય એનો પ્રિવેન્શન એક્ટ નાઇન્ટીન સિક્સટી સેવનમાં જે બનાવેલો છે કે આવો કોઈ વ્યક્તિગત અથવા તો જે ટેરરિસ્ટ હોય અથવા તો કોઈ પણ સંસ્થા જે ભારતના જે લોકોને ગેરમાર્ગે દોરતી હોય, ઉગ્રવાદ તરફ દોરતી હોય, તો આવી સંસ્થાઓને બ્લેકલિસ્ટ કરવી, આવી સંસ્થાઓને તાત્કાલિક ધરપકડ કરવી, એમની સંસ્થાઓના જે રજીસ્ટ્રેશન છે એમને કેન્સલ કરવી, જેથી કરીને ભારતના આવા જે લોકો છે, આ જે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે એના ઉપર કાનૂની કાર્યવાહી થઈ શકે.
હમ જી બિલકુલ હમ હમ ઓકે હમ બિલકુલ
એની સાથે સાથે બીજી જે એફ આર આર એ અને બીજું જે છે ઈ એફ આર આર એ, યાની કે ફોરેન રેગ્યુલેશન, જે એક ભારત સરકારના હોમ મિનિસ્ટર દ્વારા ચલાવનારી જે એક ઓર્ગેનાઇઝેશન છે, જેને કોઈ પણ છ મહિનાની વિઝાથી વધારે લોકો ભારતમાં સ્થાયી હોય અથવા તો બીજા લોકો ટુરિસ્ટ વિઝામાં આવ્યા હોય ને આ રીતે જો ઘેર ઘેર જઈને ઉઘરાણીઓ કરતા હોય અને કોઈ સંસ્થા ગાઝા માટે અથવા તો બીજાના માટે આ રીતે સંસ્થા કરતા હોય તો આપણા આપણા નિયમો પ્રમાણે એને આપણે બેન કરી શકીએ, એના ઉપર કાનૂની કાર્યવાહી કરી શકીએ.
જી હમ રાઈટ બિલકુલ, જી જી બિલકુલ. કેપ્ટન જયદેવજી, આપની પાસે આવું, કારણ કે એક તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવે ગુજરાતના પ્રવાસે આવવાના છે, ગણતરીના દિવસો બાકી છે હવે એ વાતને, અને એ પહેલા જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની પ્રશંસનીય કામગીરી કહી શકાય કે આવા લોકોને અત્યારે ઝડપી લીધા છે. ભલે અત્યારે એક ઝડપાયો છે, બાકીના પાંચની શોધખોળ થઈ રહી છે, પણ આ એક ગેંગ ઝડપાઈ છે. આપ વિચારો કે આવી કેટલી બીજી ગેંગ હશે જે પૂરા ભારતમાં ભ્રમણ કરતી હશે, આ પ્રમાણે લોકો પાસેથી રૂપિયા ઉઘરાવતી હશે, ક્યાં રૂપિયા જતા હશે, કઈ રીતે એનો યુઝ થતો હશે, આપણે કંઈ જાણતા જ નથી. એટલે સુરક્ષાને લઈ અને કેટલો મોટો ખતરો.
You very correct જુહીજી, આપે બહુ સરસ એનાલિસિસ કર્યું છે. સુરક્ષાને લઈને આ ખૂબ જ મોટો ખતરો કહેવાય અને એ પણ ત્યારે કે જ્યારે આ પ્રકારની કોઈ હાઈ પ્રોફાઇલ વિઝિટ્સ હોય ત્યારે આવા મોડ્યુલ કે આવા વ્યક્તિનું પણ એક્ટિવ રહેવું એ સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ એક રેડ અલાર્મ, એક અલાર્મિંગ વાત કહી શકાય. આપે જે બીજી બે વાતો કરી જુહીજી, તેના પર આપણે વધુ જો વધારે ફોકસ કરીને ડિસ્કસ કરીએ તો આ ફંડ જે ઉઘરાવવામાં આવતું, જે પૈસા ઉઘરાવવામાં આવતા, એક આપે કહ્યું કે ક્યાં વપરાતું હશે, તો આ વ્યક્તિ અથવા એની સાથે મળેલા વ્યક્તિઓની ફાઇનાન્શિયલ ક્રેડિટેબિલિટી ઉપર પણ શંકા છે. જરૂરી નથી કે આ વ્યક્તિએ બધે બધું ફંડ પારદર્શકતા સાથે ત્યાં જ લઈ જાત, ત્યાં જ વાપરત અને ત્યાંના ખરેખર પીડિતો માટે વાપરત. વિશ્વમાં ઘણી બધી જગ્યાએ, ઘણા દેશોમાં, આપણા રાજ્યોમાં પણ જોવાનું છે કે આવી રીતે ઉઘરાવાયેલા પૈસા જે તે મોડ્યુલ, જે તે વ્યક્તિ પોતાના આર્થિક ફાયદા માટે પણ, સ્વાર્થ સાધવા માટે પણ આવું નામ લઈને કરતા હોય છે. અને જ્યારે આવી ચરમસીમા પર પહોંચેલી આવી સંવેદનાઓ હોય લોકોની, જ્યારે ખરેખર ગાઝામાં બની રહ્યું હોય ત્યારે સામાન્યતઃ રીતે પણ લોકો મોટા મને ડોનેટ કરે, પણ આ ડોનેશનની પાછળનો જે દગો છે તેને આપણે જુહીજી સમજવાની જરૂર છે. અને એ દગાની વાત હજી પણ આપણે પછી કરીએ તો ફંડ્સ વિશેની બીજી એક વાત કહી દઉં જુહીજી. અત્યારે ત્યાં ફંડ્સનો પ્રોબ્લેમ નથી, ત્યાં રાહત સામગ્રી ઓછી છે તેવો પ્રોબ્લેમ પણ નથી. United States correction United Nations, સંયુક્ત રાષ્ટ્ર અને એ પ્રકારના કેટલાય ઓર્ગેનાઇઝેશન્સ, કેટલાય દેશો ત્યાં રાહત સામગ્રી મોકલી રહ્યા છે. ટ્રક્સના ટ્રક્સ ત્યાં મોજૂદ છે, પણ એ ટ્રક્સ જે છે એ લાઈન બંધ થઈને પડેલા છે. ઇઝરાયલ એમને સિલેક્ટિવલી અને એમના સમય અનુસાર જ છોડે છે.
તો રાહત સામગ્રીની કમી નથી, ફંડની કમી નથી, ત્યાં સુધી પહોંચવું અઘરું છે. ઇઝરાયલ કદાચ એ નથી થવા દેતું અને ત્યાં જ્યારે થાય છે ત્યારે ઘણા બધા બોમ્બિંગ અને એર રેડ ને બધું થતું હોય છે. So problem is not of the money. અહીંથી પૈસા ઉઘરાવવામાં આવે છે પણ ત્યાં પૈસાની જરૂર જ નથી. તો આ સીધે સીધો ફાઇનાન્શિયલ દગો પણ છે અને આ ધાર્મિક ભાવનાઓને ઉદ્વેગિત કરીને જે તે લોકો જે ડોનેટ કરે છે તેમની ભાવનાઓ સાથે પણ ક્યાંક ને ક્યાંક ખિલવાડ થઈ રહ્યો હોય તો તેમાં પણ શંકાને સ્થાન નથી.
બિલકુલ અમૃતલાલજી, કારણ કે સુરક્ષાની વાત થઈ રહી છે, આપનું આ વિશે શું માનવું છે અને સાથે સાથે આજે લોકો ઝડપાયા છે કે પછી આ પ્રકારની જે ગેંગ કામ કરી રહી છે, શું આપને લાગે છે આતંકવાદ સાથે સીધું કનેક્શન પણ હોઈ શકે?
જી, જે પ્રમાણે આજે મેં આપને વાત કરી કે ઘણી બધી મહાસત્તાઓ આજે ભારત જે પ્રમાણે ત્રીજી અથવા તો ચોથી, ચોથામાંથી ત્રીજી અર્થવ્યવસ્થા ન બને એને રોકવા માટે પાડોશી દેશો દ્વારા આપણને વારંવાર એ જાતના એટેક બી કરાવવામાં આવી રહ્યા છે અને સાથે સાથે જે ડીપ સ્ટેટ દ્વારા થતી જે તમામ પ્રકારની જે એક્ટિવિટીઓ છે એ જોતા અને જે વિદેશી ઓર્ગેનાઇઝેશન એમ કહી શકાય કે જે ઉગ્રવાદ સંસ્થાઓ જેમ આઈએસ આઈએસઆઈએસ સંસ્થા છે અને બીજી જે સંસ્થાઓ આજે ભારતમાં છુપી રીતે કાર્યરત છે અને આપણે જાણીએ છીએ કે આ ઇસ્લામિક જે સ્ટેટ છે એ ખતરનાકમાં ખતરનાક સંસ્થા છે અને એ સંસ્થા દ્વારા જે પ્રમાણે એણે મોડ્યુલ અપનાવ્યા છે એ મોડ્યુલ પ્રમાણે કોઈ પણ વ્યક્તિને એના ઉપર ડાઉટ ન જાય ને હાલ જે તાજેતરમાં પકડાયેલા જે આરોપીઓ છે એ આરોપીઓની જે સઘન પૂછપરછ થઈ રહી છે એના તરફથી ખ્યાલ એ આવ્યો છે કે કદાચ આ પૈસા ઓનલાઈન ટ્રાન્સફરિંગ નથી થયા, હોઈ શકે કે કેશ પૈસાનું ફંડિંગ થયેલું હોય અને જે પ્રમાણે એને આઈડી અને અમુક જે ગ્રેનેડ એની પાસેથી પકડવામાં આવી રહ્યા છે અને ફેક કરન્સી નોટો પકડાય છે, તો એનાથી સાબિત એ થાય છે કે આજે જે ભારતને ખોખલું બનાવવા માટે અથવા તો ઉગ્રવાદીઓ સંસ્થાઓને મદદ કરવા માટે કે ભારતમાં જ આ જાતના શસ્ત્રો બનાવવામાં આવે જેથી કરીને મોટે પાયે ભારતની અંદર કોઈ એ પ્રકારનો એટેક કરવો હોય, જે પ્રમાણે મુંબઈમાં એટેક કર્યો કે બીજી જગ્યાએ જે એટેક કર્યો હોય તો ભારતને વધુમાં વધુ નુકસાન કરી શકાય અને ભારતની જે સુરક્ષા છે એને સૌથી મોટો ખતરો ઊભો થાય. કારણ કે આજે આપણી સેનાઓ, ભારતીય સેના છે એ તમામે તમામ બોર્ડર ઉપર પોતાની રીતે ચોક્કસ છે, twenty four seven three sixty five days એક પણ કલાકનો રિલેક્સ કર્યા વગર એ લોકો ચોવીસે કલાક બોર્ડર ઉપર મોજૂદ છે, જેથી કરીને આ જાતના જે તત્વો છે એ ભારતની અંદર પ્રવેશ ના કરી શકે. પણ ભારતની અંદર આપણા અમુક લોકો જે જયચંદ છે, જે જયચંદો આપણી ભારતનું ખાય છે, ભારત આપણી થાળીમાં છેદ કરી અને એનો બીજા દેશોને જે ઇન્ફોર્મેશન એવી નાની એવી રકમ માટે જે ઇન્ફોર્મેશન પાસ કરી રહ્યા છે, જે ખરેખર એ નિંદનીય છે. અને આવા લોકોને ખરેખર આપણે સાફ સફાઈ કરવાની શરૂઆત ઘર મૂળથી શરૂ કરવી જોઈએ, સોસાયટીથી શરૂ કરવી જોઈએ, તાલુકા લેવલમાં શરૂ કરવી જોઈએ, જિલ્લા લેવલમાં શરૂ કરવી જોઈએ. કારણ કે માત્ર પોલીસ, માત્ર આર્મી, માત્ર પેરામિલિટરી ફોર્સેસ આ બધા લોકોને દરેકે દરેક ખૂણે ખૂણે જગ્યાએ જગ્યાએ પહોંચી શકે તેમ નથી. તો આપણે હવે આંખો અને કાન બંને ખુલ્લા રાખવા પડશે કે આપણી સોસાયટીમાં કોઈ અજાણ્યો માણસ પ્રવેશ કરી રહ્યો હોય અથવા તો આપણે કોઈ વ્યક્તિને ભાડે મકાન આપીએ અને એ ભાડે મકાન પાંચ હજાર રેટ ચાલતો હોય એની દસ હજાર આપવા તૈયાર થયો તો દસ સવાલ તમારા મગજની અંદર આવવા જોઈએ કે આ વ્યક્તિ શા માટે મને દસ હજાર રૂપિયા ભાડું આપવા માટે તૈયાર છે, કે તમારા મકાનની અંદર રહીને એ વ્યક્તિ આ દેશ વિરોધી કાર્ય કરી શકે છે, દેશ વિરોધી સંસ્થાનું કાર્ય કરી શકે છે, ભારતમાં કોઈ પણ મોટા એટેકનો પ્લાન કરી શકે છે, એવું માનીને તમારે ખરેખર ચાલવું જોઈએ. આવું દર્શક મિત્રો, હું દરેકે દરેક દર્શક મિત્રોને જાણ કરવા માંગીશ કે આ જાતના મોડ્યુલથી ઘણા બધા આ લોકો કાર્ય કરી શકતા હોય છે.
જી બિલકુલ
એટલે એને કોઈ આપણી સોસાયટીની અંદર કોઈ સબ્જીવાળા છે, કોઈ ફેરિયાવાળા છે, કોઈ અજાણો વ્યક્તિ આવતો હોય તો પણ દરેક નાગરિકની ફરજમાં આવે છે કે એની પૂછપરછ કરવી જોઈએ.
બિલકુલ, જી જી, હમ હમ હા, એટલે આપણે ચેતી જવાની જરૂર છે કે આપણી આસપાસ કઈ રીતની પ્રવૃત્તિઓ ચાલતી હોય છે. જયદેવભાઈ, સુરક્ષાને લઈને અમૃતલાલજીએ વાત કરી. મને એવું લાગે છે કે આપણે ભારતીયો વધારે પડતા ઇમોશનલ છીએ અને આપણે ભાવનામાં વહી જઈએ છીએ. આપણી પાસે કદાચ કોઈ કંઈ માંગવા આવે તો આપણે એમને ખાલી હાથે ન જવા દઈએ અને એમાં જ કદાચ આવા બધા લોકો ફાવી જતા હોય. પણ આવી કોઈ પણ ઘટના સર્જાય જયદેવભાઈ, તો ત્યારે ત્યાંના સ્થાનિકો ની પણ સંડોવણી સામે આવતી હોય છે. એટલે આપને એવું લાગે છે કે આવામાં ક્યાંક અહીંના સ્થાનિકોએ, કોઈક એવા લોકોએ આ લોકોને મદદ કરી હશે અને એટલે જ પછી એમને મોકળું મેદાન મળ્યું હશે?
કરેક્ટ જુહીજી, બંને તરફની શક્યતાઓ છે. એક કે સ્થાનિક લોકોની મદદ મળી હોય ચોક્કસપણે, આની ભૂતકાળમાં પણ ઘણા બધા પ્રકારના હમલા થયા છે. અજમલ કસાબનો કિસ્સો છે એ ઘણો જ હાઇલાઇટિંગ કિસ્સો છે આ સમયના ઉપલક્ષમાં જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે. સ્થાનિક લોકોનો સપોર્ટ હોય છે લોજિસ્ટિક્સ પ્રોવાઈડ કરવામાં, રહેવું, વાહન, લોકલ ઇન્ફોર્મેશન, સામાન કાંઈ ખરીદવાનો હોય તો તેના માટે લોકલ આઈડેન્ટિટી એણે પોતાની ફેક કરવાની થાય, કોઈ લોકલ ઓળખ ઊભી કરવાની થાય, કોઈ બીજા પ્રકારનો પોતે સ્વાંગ ધરવાનો થાય કે આ તો ફલાણી ફલાણી જગ્યાએથી આવ્યા છે, કદાચ એના વિઝાનો સમય પૂરો થઈ ગયો હોય તો ઓવરસ્ટે વિઝાનો કેમ છે એ વાત છુપાવીને, તો આવી રીતે લોજિસ્ટિકલી મદદ કરતા હોય છે સ્થાનિકો. એ આ પ્રકારના ત્રાસવાદી કૃત્યમાં જોવામાં આવ્યું છે. એ સિવાય ઘણી બધી વખત એવું પણ બન્યું છે કે સ્થાનિક ખુદ પણ છેતરાતો હોય છે અને એ છેતરવા માટે આ પ્રકારના લોકો, they've got no love lost for them, એ એ જ લોકોની રહેમમાં રહીને, એમની નજર નીચે રહીને, તેમની પૂરેપૂરી મદદને નીચોવીને, પોતાના સ્વાર્થ સાધીને એ જ લોકોના પીઠમાં ખંજર ભોંકતા હોય તેવું પણ બને છે. અને એમાં ક્યાંક ને ક્યાંક એ લોકો જે એની સાથે હતા તેના થકી એ વ્યક્તિ અહીંયા હતો, એમને પણ દગો થયા જેવો અનુભવ પછી થતો હોય છે. પણ એ પછીનું નોલેજ છે. અને એટલા માટે જેમ આપણે અગાઉ પણ વાત થઈ તેવી રીતે દરેક નાગરિકે he should become the eyes and ears, તેણે આંખ અને કાન બનવું જોઈએ આપણા સુરક્ષા તંત્રનું, આપણા ગુપ્તચર તંત્રનું અને એક સુરક્ષિત સમાજ માટે પણ. આવી વાતો નહીં, માત્ર ત્રાસવાદની વાત નહીં, બીજી કોઈ વાતમાં પણ આપણે તેનું ધ્યાન ફોકસમાં લાવવું જોઈએ. સંદિગ્ધ કોઈ પણ એક્ટિવિટી હોય તો તેને ધ્યાને લાવવી જોઈએ. વાતચીતમાં, પહેરવેશમાં, ફિઝિકલ અપિયરન્સમાં કોઈ અલગ વ્યક્તિ લાંબા ટાઈમ સુધી આવતો જતો થાય, જરૂરથી વધુ ખર્ચ કરતો થાય, જરૂરથી વધુ ભાડા આપતો થાય, આવી બધી બાબતોથી પણ આપણે સજગ રહેવું જોઈએ.
રાઈટ અમૃતલાલજી, કારણ કે સુરક્ષાને લઈને અહીંયા સીધો સવાલ છે, એક તરફ પ્રધાનમંત્રી મોદી પણ હવે ગુજરાતની મુલાકાતે છે અને એ પહેલા જ આ પ્રમાણેની ઘટના બનવી, આપ આ ઘટનાને એક તો સૌથી પહેલા કેવી રીતે મૂલવો છો અને આવા કેટલા નેટવર્ક હોઈ શકે છે અને કઈ રીતનું ફંડિંગ ક્યાં વપરાતું હશે એ પણ હવે તપાસમાં સામે આવી શકે છે, પણ આપને ઓવરઓલ શું લાગે છે?
જી જોઈજી, બિંગ એન આર્મી ઓફિસર, જો મને આ કાર્ય સોંપવામાં આવે ને હું ઇન્વેસ્ટિગેશન કરું તો મારા મત પ્રમાણેની હું વાત કરું છું. તો જે પ્રમાણે આજે આ ગુજરાતની આપણે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ દ્વારા જ્યાં એક એમ કહી શકાય કે જે અલ કાયદા ઇન્ટરકોન્ટિનેન્ટલ એટલે કે આ એ જે સંસ્થાના ફંડિંગનો પર્દાફાશ થયો છે અને જે પર્દાફાશ દ્વારા આપણે આ સિક્યોરિટીની એક સૌથી મોટી એમ કહી શકાય કે જે લોકો કાર્ય કરવા જઈ રહ્યા હતા, આ સિવાયની પણ બીજી ઘણી બધી સંસ્થાઓ કોઈ બીજા નામ રૂપે પણ કાર્ય કરતી હોય તો એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ હા, રહી વાત ભારતના પ્રધાનમંત્રી જ્યારે આપણા ગુજરાતની મુલાકાતે આવી રહ્યા હોય તો એમની મુલાકાત ઘણા દિવસો અગાઉ નક્કી થઈ ગયેલી હોય છે અને એ પહેલા આ ત્રણ થી ચાર પ્રકારની જે એમની સિક્યોરિટી લેયર છે એ લેયર એ લગભગ દસ કિલોમીટર એરિયા સુધી એને સેનિટાઈઝ કરવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ સંદિગ્ધ વ્યક્તિ એમના નજીક પણ પહોંચી ન શકે એટલી બહુ જોરદાર એની બધી વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે. એથી આપણે કોઈ ગભરાવાની વાત નથી. અને ખાસ કરી કરીને વડોદરાની મુલાકાતે જ્યારે આવે ત્યારે અહીંયા આર્મીનું સૌથી મોટામાં મોટું એમ કહી શકાય કે સ્ટેશન છે, મોટું એરફોર્સ સ્ટેશન છે, મોટા પેરામિલિટરી ફોર્સેસ પણ અહીંયા આવેલા છે અને અહીંની પોલીસ પણ એટલી કાર્યરત છે કે અત્યારે એમ કહી શકાય કે હમણાં એક રેન્કિંગ પ્રમાણે વડોદરા શહેરને આજે ભારતભરની અંદર સૌથી સુરક્ષિત શહેર ગણવામાં આવ્યું છે અને નંબર વન શહેર તરીકે એમની ગણના કરવામાં આવી છે. તો ખરેખર આપણે ધન્ય છે વડોદરાના જે કમિશનર નરસિંહા કુમાર, કે જેમણે લો એન્ડ ઓર્ડર્સને કાબૂમાં રાખવા માટે ત્યારે ગુજરાતની સુરક્ષા અને વડોદરાની સુરક્ષાને ધ્યાનમાં લઈને જે જે પગલાઓ એમણે લીધા છે એ ખરેખર બિરદાવવા લાયક છે, ધન્યવાદને પાત્ર છે.
જી
તો મને પૂરેપૂરી ખાતરી છે કે આવનારી વિઝિટમાં કોઈ પણ જાતનું વ્યવધાન ઊભું નહીં થાય અને જે બી કોઈ ટેરર મોડલ કે કોઈ બી ફંડિંગ મોડલ હશે એ આપણે એની કાર્યવાહી શરૂઆતથી જ કરી રહ્યા છે.
હમ હમ
બધો આપણે ખ્યાલ છે. આપણી જે આજે રો એજન્સી જે કાર્ય કરી રહી છે, જે એનઆઈએ કાર્ય કરી રહી છે, સ્ટેટની ઇન્ટેલિજન્સ ટીમો કાર્ય કરી રહી છે, જિલ્લાની પોલીસ ટીમો એટીએસ કાર્ય કરી રહી છે અને આની જે એક સેન્ટ્રલ મિટિંગ હોય છે, સ્ટેટ લેવલની, નેશનલ લેવલની મિટિંગોમાં આ બધા પોઈન્ટ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવતું જરૂર હોય છે.
હમ રાઈટ, બિલકુલ. જયદેવજી, કારણ કે આપે કહ્યું કે આપણે જ હવે ચેતી જવાની જરૂર છે કે આપણી આસપાસ આ પ્રમાણેના લોકો હોય તો એમને કેવી રીતે ઓળખવા, આપણે આપણી સુરક્ષાનું ધ્યાન કેવી રીતે રાખવું અને સાથે આપણી આસપાસના લોકો જો છેતરાતા હોય તો પછી એ લોકોને કેવી રીતે બચાવવા આ પ્રમાણેની ગેંગથી, એને લઈને શું કહેશો?
જે છેતરનાર છે યેન કેન પ્રકારેણ કેટલા બધા પ્રયત્નો કરશે અને છેતરવાનો પ્રયાસ કરશે, પણ આપણે સમજવું જોઈએ, આપણે જાણવું જોઈએ. અને ત્યાં હું જરા એક ટેકનિકલ વાત પણ કહી દઉં. ટેકનિકલ કરતાં એમ કહી શકાય કે ઐતિહાસિક, જ્યોગ્રાફિકલ કે એ પ્રકારની વાત વધારે છે. જોઈજી, આ ક્યાંનો વ્યક્તિ છે? સિરિયાનો વ્યક્તિ છે. પોતે ગાઝા વિક્ટિમ છે એવું કહેવાનો પ્રયત્ન કરે છે. ગાઝા અને સિરિયા ભૌગોલિક રીતે ઘણા દૂર પણ છે. મિડલ ઇસ્ટ, ચલો એક બહુ મોટા એરિયાને આપણે મિડલ ઇસ્ટ કહીએ, પણ કયું સિરિયા? એ સિરિયા જ્યાંના કહેવાતા ડેમોક્રેટિક પણ આમ સરમુખ હથિયાર એવા બશર અલ અસદ, જે પેઢી દર પેઢી ત્યાં રાજ કરતા હતા, એ બશર અલ અસદને છેલ્લા અમુક મહિના પહેલા જ ત્યાંના લોકોએ એક રેવોલ્યુશન જેવું રેવોલ્યુશન થાય, એમને ભાગવું પડે, પોતાનો પેલેસ છોડવો પડે અને અત્યારે છુપાઈને કદાચ રશિયા અથવા ક્યાંય છુપાયેલા છે એવી વાત છે. એ બશર અલ અસદના ગાદી પરથી ઉતરવા પછી ત્યાં આખા સિરિયામાં થોડું અરાજકતાનું અને આ પ્રકારનું આંતરિક ગૃહયુદ્ધ કે પછી આવી રીતે ખોટી રીતે પૈસા ભેગા કરવા, મેળવવા, એ પ્રકારનું અત્યારે ત્યાં સ્થિતિ બનેલી છે. તો જે ભૂતકાળમાં આપણે જોયું છે ખૂબ બધું ગુજરાતમાં અને અત્યારે પણ આપણે જોઈએ છીએ, સાયબર ફ્રોડ ગુજરાતમાં જે સૌથી વધારે થતા હોય છે તે નાઇજીરિયન લોકો કરે છે અને ખૂબ બધા નાઇજીરિયન્સને પકડવામાં પણ આવ્યા છે ગુજરાતે, thanks to Gujarat police. આ જ રીતે હજી એક વધારે દ્રષ્ટાંત આપવું જોઈએ તો જેમ જેમ અફઘાનિસ્તાનમાં આતંકવાદ ઓછો થાય કે પછી અમેરિકા વધારે ત્યાં કામ કરે, ત્યારે એ આતંકીઓ ક્યાં જાય છે? એ લોકો મર્સિનરીઝ છે. મર્સિનરીઝ જોઈ છે, એ લોકો જે ભાડૂતી લડાકાઓ છે. વૈચારિક રીતે, ધાર્મિક રીતે કે કોઈ રાષ્ટ્રની રીતે એમને કોઈ લેવા દેવા નથી. They kill for money, પૈસા માટે એમ લોકોને મારે છે. તો જેમ જેમ અફઘાનિસ્તાનમાં આતંકવાદ ઓછો થાય તો આ મર્સિનરીઝની, આપણે એવું કહીએ તો જરાય ખોટું ના કહેવાય કે એની નોકરી જતી રહે. જેવી એ નોકરી એ they are off their jobs, પાકિસ્તાનના નોર્થ વેસ્ટ ફ્રન્ટિયર પ્રોવિન્સમાં આતંકવાદ વધે, જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ વધે અને આવું બીજી બધી દેશોમાં અને બીજા બધા સંગઠનોમાં પણ બન્યું છે. તો આ એક સિરિયન આખો એક મોટો કોહોર્ટ છે કે જે લોકો અત્યારે આ પ્રકારે પૈસા, હથિયાર, શક્તિ અને પોતાનું અસ્તિત્વ, નામ કમાવાની હોડમાં લાગેલા છે. તો આ વાતની ખરાઈ પણ એ સૌ લોકોએ કરવી જોઈએ કે ગાઝાના નામે હવે ગાઝામાંથી નીકળવું અઘરું છે, રાહતનો એક ટ્રક ત્યાં પહોંચાડવો અઘરો છે, બધી બાજુથી ઇઝરાયેલે બ્લોકેડ કરેલું છે, તો આ ગાઝાનો પીડિત આટલું બધું ક્રોસ કરતા કરતા અહીંયા કઈ રીતે પહોંચ્યો?
હમ હમ
આ સીધો પહેલો સવાલ થવો જોઈએ.
હમ
અને બીજો સવાલ એ કે જો એ સિરિયાથી છે એ ખ્યાલ આવે તો સિરિયા કેમ ગાઝાની આવી રીતે મદદ કરે કોઈ એક સિરિયન વ્યક્તિ?
રાઈટ,
તો આ પ્રકારની વાત આપની માધ્યમથી, આપણી ચેનલ અને આના માધ્યમથી, કદાચ બીજા પ્રસારના સાધનોના માધ્યમથી પણ સરકાર તરફથી, પોલીસ તરફથી ગુજરાતી અને દરેક ભારતીય સુધી પહોંચવી જોઈએ.
એક્ઝેક્ટલી. હમ બિલકુલ. હમ જી બિલકુલ. જયદેવભાઈ અને અમૃતલાલજી, આ બંને મારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.